નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. મહત્વના સમાચારની સાથે શરૂઆત કરીશું, જે સમાચાર હાલમાં મળી રહ્યા છે. પરસોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજમાં ભભૂકતો આક્રોશ હજુ પણ યથાવત છે. મહત્વપૂર્ણ વાત એ છે કે એક પછી એક જિલ્લાઓની અંદર ક્ષત્રિયો છે કે જે એકજૂટ થતા જોવા મળે છે. એક પછી એક એકજૂટતા જોવા મળે છે. ક્ષત્રિય સંમેલનમાં આજે હિંમતનગર ખાતે ક્ષત્રિય અસ્મિતા સંમેલન યોજાશે. એક્સક્લુઝિવ દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. મોટી સંખ્યાની અંદર આ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. હિંમતનગરના દ્રશ્યો છે. ક્ષત્રિય સંમેલન યોજાવા જઈ રહ્યું છે. આંદોલનની આગામી રણનીતિ હવે કેવી હશે તે મુદ્દે ચર્ચા થશે આજના આ સંમેલનની અંદર. દ્રશ્યો જે ટીવી સ્ક્રીન પર છે. બીજી તરફ આવતીકાલે રાજકોટની અંદર ક્ષત્રિય મહાસંમેલન યોજાનારું છે. આજરોજ હિંમતનગરની અંદર સંમેલન યોજાશે, કાલ રોજ રાજકોટમાં યોજાશે. રાજકોટ સંમેલનમાં 5 લાખ ક્ષત્રિયો ઉમટી પડે તેવી પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ક્ષત્રિય સમાજની અંદર હજુ પણ જે આક્રોશ છે રૂપાલાની વિરુદ્ધ તે સમ્યો નથી. મહત્વપૂર્ણ વાત એ છે કે પુરુષોત્તમ રૂપાલાના આક્રોશને ખાળવા માટે કેટલાય પ્રયત્ન કરવામાં આવ્યા, પરંતુ ક્ષત્રિય સમાજ છે કે જે નમવા માટે તૈયાર નથી. બીજી તરફ ભારતીય જનતા પાર્ટી છે કે જે પણ નક્કી કરીને બેઠું છે કે પુરુષોત્તમ રૂપાલા કે જેને રાજકોટ સીટ ઉપરથી જ લડાવવામાં આવશે. બીજી તરફ જામ સાહેબ કે જેમણે 20 કલાકની અંદર જ બે પત્રની અંદર સહી, લેટર પેડ અલગ અને કહી દીધું એક વખત કે ચૂંટણીમાં હરાવો, બીજી વખત એવું કહી દીધું કે મોદીને જીતાડવા રૂપાલાને માફ કરો. આવી રીતે રાજવીઓ પણ હવે કહી રહ્યા છે કે ક્ષત્રિય તરીકે ક્ષત્રિય સમાજને વિનંતી કરે છે કે તેઓ તેમને માફ કરી દે, પરંતુ હવે માફી નહીં પરંતુ ટિકિટ છે તેને કાપવામાં આવે તે અડગતા સાથે ક્ષત્રિય સમાજ એકજૂટ છે. આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા વિરેન્દ્ર ભાટી આપણી સાથે જોડાયા છે. વિરેન્દ્ર, હિંમતનગરથી જ આપ જોડાયા છો. મોટી સંખ્યામાં અહીં ક્ષત્રિયો એકઠા થશે, ક્ષત્રિય સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. વિગતો શું ત્યાંથી?
બિલકુલથી માનસી કે જે પુરુષોત્તમ રૂપાલા દ્વારા વિવાદિત જે ટિપ્પણી ક્ષત્રિય સમાજ વિરુદ્ધ કરવામાં આવી હતી ને તેની અંદર ક્ષત્રિય સમાજની અંદર ખૂબ જ આક્રોશ જોવા મળી રહ્યો હતો. દિવસે ને દિવસે હાલ જે ક્ષત્રિય સમાજ છે તેની અંદર આક્રોશ વધતો જઈ રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. પહેલાં તો માનસી, જીએસટીવીની જે દર્શકો છે તેમને દ્રશ્યો બતાવવા માંગીશ કે હાલ જીએસટીવીની ટીમ સાબરકાંઠા હિંમતનગર ઈડર હાઈવે ઉપર આવેલી છે ને આ જગ્યા ઉપર ક્ષત્રિય સમાજનું ખૂબ જ મોટું અસ્મિતા સંમેલન યોજાવા જઈ રહ્યું છે. 11 વાગ્યાનો જે સમય આપવામાં આવ્યો છે ને તે સમય દરમિયાન જે ક્ષત્રિય સમાજ છે તેની અંદર સાબરકાંઠા હોય, અરવલ્લી હોય, એટલે કે આ જે બંને જિલ્લાઓ છે તે જિલ્લાઓની અંદર ક્ષત્રિય સમાજ સારું એવું પ્રભુત્વ ધરાવે છે. ક્ષત્રિય સમાજની સારી એવી સંખ્યા એટલે કે બહોળી સંખ્યામાં સમાજ વસે છે. હાલ તો જે દ્રશ્યોમાં જે નજરે પડી રહ્યું છે તે મુજબ જોવા જઈએ તો દિવસે ને દિવસે જે પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ આવેદનપત્રો હોય, રેલીઓ હોય, ઠેર ઠેર તેમનો વિરોધ જોવા મળી રહ્યો હતો. પરંતુ હવે જે ક્ષત્રિય સમાજ દ્વારા ઠેર ઠેર અલગ અલગ જિલ્લાઓ હોય, ગામડાઓ એટલે કે તાલુકા જિલ્લાઓની અંદર જે સભાના આયોજનો કરવામાં આવતું હોય છે, સંમેલનો યોજવામાં આવતા હોય છે. આવતીકાલે પણ 14 તારીખના રોજ જે રાજકોટ ખાતે મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે, તે પહેલાં જ સાબરકાંઠા છે, અરવલ્લીના જે ક્ષત્રિય સમાજ છે તે એકઠો થવાનો છે ને આની અંદર જે આગળની રણનીતિ છે તે ઘડવામાં આવશે. હાલ જે ક્ષત્રિય સમાજના જે આગેવાનો છે તેમની સાથે ચર્ચા કરવાની કોશિશ કરીશું કે પુરુષોત્તમ રૂપાલા દ્વારા જે વિવાદિત ટિપ્પણી કરવામાં આવીને ક્ષત્રિય સમાજની અંદર આક્રોશ જોવા મળતો હતો, પરંતુ પરિણામ હજી શૂન્ય છે.
સાચી વાત છે આપની. સાબરકાંઠા અરવલ્લી ક્ષત્રિય સમાજ દ્વારા પણ પ્રથમ એક મોટી બહોળી સંખ્યામાં રેલી દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ઠેર ઠેર આપ જોઈ રહ્યા છો, સમગ્ર રાજ્યમાં ઠેર ઠેર, અને અત્યારે જો કે 6 રાજ્યમાં પણ આ ચળવળ પકડી છે. આ ગુજરાત રાજ્યમાં ઠેર ઠેર સમગ્ર જિલ્લાઓમાં આવેદનપત્રો દ્વારા રજૂઆત કરવામાં આવી રહી છે. આ ખરેખર મુદ્દો તો પ્રથમ તો એક વ્યક્તિગત મુદ્દો છે કે જે રૂપાલાએ સમસ્ત ક્ષત્રિય સમાજ ને એક ટાર્ગેટ કરી અને કોઈ એક સમાજને સારું લગાડવા પ્રયત્ન કર્યો છે. આમ તો વાત કરીએ તો ભાજપના જે કાર્યશૈલી છે કે મોદી સાહેબના જે કાર્યો છે એની પ્રશંસા કરીને વોટ લઈ શકાય, પરંતુ જ્યારે એક સમાજને રાજી કરવા માટે સમસ્ત ક્ષત્રિય સમાજની બહેન દીકરી વિશે જે ટિપ્પણી કરીને લાગણીઓ દુભાઈ છે, એના કારણે સમસ્ત ક્ષત્રિય સમાજમાં એક જે રૂપાલા વિરુદ્ધનું ચળવળ ચાલી રહી છે તે એ અત્યારે વ્યક્તિગત વિરોધ છે. અત્યારે ગામે ગામ એક બેનરો લાગી રહ્યા છે કે રૂપાલાનો વિરોધ હોવાથી કોઈ બી ભાજપના કાર્યકર્તા પ્રવેશ કરવો નહીં, પરંતુ આ એક પ્રથમ ચળવળ છે જે વ્યક્તિગત ચળવળ ચાલી રહી છે. જ્યારે ફોર્મ ભરાશે તો ટીમ બી મીન્સ કે જે આપણો સેકન્ડ નંબરનો જે સંકલન સમિતિ કે ક્ષત્રિય સમાજને જ્યારે ક્ષત્રિય સમાજના અગ્રણીઓ પણ ઉપસ્થિત છે ત્યારે વાત કરીશ કે સાબરકાંઠા સમસ્ત ક્ષત્રિય સમાજ ફરીથી મિટિંગ કરી અને કોઈ પણ એક નિર્ણય લેશે ત્યારે કોઈ પક્ષ વિરોધી નિર્ણય પણ હોઈ શકે છે. તો એક મોદી સાહેબ તથા ભાજપના અગ્રણીઓને પણ પહેલા પણ રજૂઆતને ફરીથી એક રજૂઆત કરવા જઈ રહ્યો છું કે આ તાત્કાલિક ડિસિઝન લે અને રૂપાલાની જે ટિકિટ છે પાછી લેવામાં આવે.
બિલકુલથી માનસી કે જે રૂપાલાની ટિકિટ છે તે પાછી લેવામાં આવે. બીજા અન્ય યુવાનો છે તેમની સાથે પણ ચર્ચા કરીશું કે જે ક્ષત્રિય સમાજ દ્વારા રોષ યથાવત છે, ઠેર ઠેર મહિલાઓ પણ રોડ ઉપર આવી રહી છે. રાજકોટ હોય, જામનગર હોય, ક્ષત્રિય સમાજની જે મહિલાઓ છે તેની પણ એક બાજુ અટકાયત કરવામાં આવી રહી છે. શું કહેશો આ મામલે?
અમારા સમાજની એક જ માગણી છે કે એક એક વ્યક્તિને લઈને વર્ષોથી વિરોધ ચાલ્યો આવે છે, પણ એક જ માગણી છે કે એ ટિકિટ રદ થાય તો અમારા કાયમિક માટે સમર્થન છે, પણ ટિકિટ રદ કરો, બસ એક જ સમર્થન છે અમારું.
બિલકુલથી ટિકિટ રદ કરો તેવી એક વાત કરવામાં આવી રહી છે. ઠેર ઠેર આવેદનપત્રો, રસ્તા ઉપર સમાજ આવ્યો છે. આ સમાજ એક રસ્તા ઉપર નહીં આપવાવાળો સમાજ હતો, હાલ આ સમાજને રસ્તા ઉપર આવવું પડ્યું છે. શું કહેશો?
મારી તો આ બાબતમાં એક પોલીસ ખાતાને બી ચેતવણી જ છે કે સમાજના, અમારા ક્ષત્રિય સમાજના યુવાનો આજે રોડ ઉપર છે, મહિલાઓ પણ ક્ષત્રાણીઓ છે. ક્ષત્રાણીઓને જો ધરપકડ કરવામાં આવું કંઈક કરવામાં આવે તો બહુ માન મર્યાદાપૂર્વક રહેજો, નહીતર કંઈક અનસુની થઈ જશે અને એમાં બધા પણ આવી જશે, જે વચ્ચે આવશે બધા આવશે. એટલે આ બાબતમાં ખાસ ધ્યાન રાખી કે ક્ષત્રાણીઓને હાથ અડાડતા પહેલા હા માનપૂર્વક એમને જે તે જગ્યાએ ધરપકડ કરો, એમને જે કાર્ય કરે એમાં કરો, એનો વાંધો નહીં, પરંતુ જો આ બાબતમાં એમને હેરફેર રીતે ધરપકડ કરવામાં આવશે ને તો બહુ જ જોરદાર પરિણામ ભોગવવું પડશે દરેક જણે. આખા ગુજરાત રાજ્યમાં ઠેર ઠેર ખતરનાક વિરોધ થશે.
બીજી બાજુ સાધુ સંતો દ્વારા પણ ક્ષત્રિય સમાજને અપીલ કરવામાં આવી રહી છે કે આ મુદ્દે સમાધાન કરવામાં આવે, ક્ષમા આપવા માટે આ સમાજ એક ખૂબ ઉમદા દિલવાળો છે તેવું પણ જે સાધુ સંતો દ્વારા કહેવામાં આવ્યું.
કોઈ પણ દ્વારા કંઈ પણ કહેવામાં આવશે, કંઈ પણ ચલવી લેવામાં આવશે નહીં. પોતાના સ્વમાન માટે માથા આપેલા છે, હજી પણ આપી દઈશું. એટલે આ એક ખાસ ચેતવણી કે ખોટી રીતે અમને કોઈ અપમાનિત કરે પછી અને અમે આપ કહેવામાં પણ માનતા નથી. એના માટે જે થાય એ ચલવી લેવામાં આવશે, યોગ્ય છે, અમારા ઉપર ગમે તે કાર્યવાહી થાય, પરંતુ ખોટો છંછેડતા નહીં. હજી પણ સમાજ બહુ જ સંયમપૂર્વક વર્તી રહ્યો છે, પણ આ સમાજ ગાંધીજીના માર્ગે ચાલશે જ એવું માનતા નહીં.
બિલકુલથી તો જે આગેવાનો છે તેમના દ્વારા તેવું પણ કહેવામાં આવી રહ્યું છે કે આ સમાજ ગાંધી ચિંધ્યા માર્ગે ચાલશે તેવું પણ માનતા નહીં. બીજી બાજુ આવતીકાલના રોજ માનસી 14 તારીખ છે, રવિવારનો દિવસ છે અને સાંજે 5 વાગ્યાના અરસામાં ક્ષત્રિય સમાજનું મહાસંમેલન રાજકોટમાં યોજાવાનું છે. બીજી બાજુ જે અલગ અલગ રાજ્યોમાંથી ક્ષત્રિય સમાજના આગેવાનો છે, ઠેર ઠેર જે પણ સંકલન સમિતિ છે તેના દ્વારા આયોજન કરવામાં આવ્યું છે અને ખૂબ જ બહોળી સંખ્યામાં રાજપૂત સમાજ પહોંચવાનો છે.
જી
જી જરૂર. સાબરકાંઠા અરવલ્લી ક્ષત્રિય સમાજ દ્વારા પણ એક આજે આહવાન કરવામાં આવશે અને અમારે મોતીપુરા એક સ્થળ નક્કી કરવામાં આવશે, જ્યારે 3000થી વધુ સંખ્યા અમે બહેનો માટે 13 લક્ઝરીઓનું આયોજન કરેલું છે તથા મોટી ગાડીઓ અને પર્સનલ વાહન સાથે સાબરકાંઠા અરવલ્લી ક્ષત્રિય સમાજથી 3000થી વધુ સંખ્યા જવા જઈ રહી છે. 1800 નામ પણ આવી ગયા છે. બીજી વાત કરીશ અસ્મિતાની, તો ક્ષત્રિય સમાજ એક માન મર્યાદા મોભાળો સમાજ છે. જ્યારે કાલે પણ ન્યૂઝમાં ચાલી રહ્યું હતું કે ક્ષત્રિય સમાજ પક્ષ પણ એવું વિચાર્યું ક્ષત્રિય સમાજ રોડ ઉપર આવશે અને આંદોલનો કરશે, તો ક્ષત્રિય સમાજ જો કે અમારા રાજા રજવાડાઓ 562 રાજા રજવાડાઓ જ્યારે અમે આપેલા હોય, આ સમગ્ર વસ્તુઓ અમારા તરફથી આપેલી હોય, અમે એને નુકસાન કરવા માનતા નથી. પણ ક્યાં સુધી કે જ્યાં સુધી આ સમાજ માન મર્યાદા મોભાળો સમાજ જ્યાં સુધી ઠરીને બેસે ત્યાં સુધી જો કોઈ રિઝલ્ટ લેવામાં નહીં આવે તથા ક્ષત્રિયાણીઓ જે અત્યારે અમારા આંદોલનોમાં પ્રથમવાર સત્રાણીઓ બહાર નીકળી છે, તો સત્રાણીઓ જ્યારે ત્યારે કાલના વિડીયોમાં પણ આપ જોઈ શકો છો કે સત્રાણીઓને જે રીતે ધરપકડ કરવામાં આવી તો એ રીતે ફરીથી ધરપકડ થશે તો એક પ્રોપરલી ચીમકી આપવામાં આવે છે કે ક્ષત્રિય સમાજ, એમાં સાબરકાંઠા ક્ષત્રિય સમાજ તો સહેજ પણ સાખી નહીં લે.
બરાબર? અને આપે જે પ્રમાણે પહેલા પણ ડિબેટમાં જોયું તો અહીંયા બ્રાહ્મણ સમાજ, વણકર સમાજ, ભરવાડ સમાજ અને રબારી સમાજ, ચાર સમાજના 20-20 મુખ્ય મુખ્ય આગેવાનો પણ અહીંયા પધાર્યા છે કે જે પોતાના બેનર સાથે આજે સમર્થન કરી રહ્યા છે. આજે પણ જોવામાં આવી રહ્યું છે કે અમારે 15 થી 20 હજાર સંખ્યાનો એક ટાર્ગેટ છે કે આજે મહાસંમેલન થવા જઈ રહ્યું છે.
જી
તો એક જ આ પ્રોપર એક વે, માન મર્યાદા મોભાવાળો વે ચાલી રહ્યો છે. જો સરકાર આના ઉપર કોઈ ડિસિઝન નહીં લે તો 100% વાત કરીશ કે આના પછી સરકારનું સાંભળવામાં નહીં આવે.
બિલકુલથી, પરંતુ જે ક્ષત્રિય સમાજ છે, ઠેર ઠેર જિલ્લા તાલુકાઓની અંદર જે બેનરો લગાવવામાં આવ્યા હતા તે બેનરો પણ હાલ ઉતારવામાં આવી રહ્યું હોય તેવું સોશિયલ મીડિયામાં જાણવા મળ્યું હતું.
જી ચોક્કસ. આ રાજકારણ પોલીસને આગળ કરી, મીન્સ કે પોલીસના અને સમાજના ઘર્ષણ કરવાનો પ્રયત્ન જે કરી રહ્યા છે, ત્યારે અમે કાલે પણ પોલીસ તંત્ર સાથે બેઠક કરી હતી. આ એક અધિકાર છે અમારો કે કોઈ પણનો વિરોધ કરી શકાય. ત્યારે સમગ્ર ગામજનોમાં કોઈ ક્ષત્રિય સમાજ બેનર નથી લગાવી રહ્યું. ક્ષત્રિય સમાજ ટોટલી સર્વે સમાજ આ 18 આલમને જોડે રાખી અને આ બેનરો લગાવી રહ્યા છે. ત્યારે ગામમાં પ્રવેશ બંધ કર્યો અને મુખ્ય હેતુ બેનર લગાવો મીન્સ કે ભાજપનો કોઈ વિરોધ નથી, આ વ્યક્તિગત વિરોધ છે. અને કારણ બેનરો લગાવો, સમાજના અગ્રણીઓ દ્વારા બેનરો એટલા માટે લગાવે છે કે 80% ક્ષત્રિય સમાજ ભાજપ સાથે સંકળાયેલો છે. જ્યારે ત્યારે ભાજપના કોઈ અગ્રણીઓ, વિવિધ સમાજના અગ્રણીઓ જે અમારા સાથે છે, હું પણ ભાજપનો એક કાર્યકર્તા છું ભારતીય જનતા પાર્ટીનો, તો મુખ્ય હેતુ એ છે કે ભાઈ આપ જોઈ રહ્યા છો વીજળીના પોલ ઉપર બી ભય લખેલું છે, તો ભય નહીં લખેલું કોઈ અડકશે તો ચોંટી જશે, જીબીનો પ્રવાહ ચાલી રહ્યો છે.
જી
તો એ જ રીતે ક્ષત્રિય સમાજના બેનરો એ માટે લાગી રહ્યા છે કે જ્યારે અમારા જ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, મુખ્ય હોદ્દાના કાર્યકર્તા જ્યારે એક ગામમાં પ્રવેશે છે અને કોઈ હલ્લાબોલ થાય, કોઈ મારામારી થાય, ક્યાં તો કોઈ અત્યારે એક જુસ્સો આવેશ એવો છે કે કઈ બની બેસે, ત્યારે ક્ષત્રિય સમાજના અગ્રણી તરીકે અમારે જ ઉભું રહેવું પડશે. એટલા માટે બેનરો લાગે છે કે આ ગામમાં પ્રવેશ કરવો નહીં, તો કારણ કે આપણા હિત માટે જ છે, બરાબર? તો સરકાર જ્યારે ઝડપી નિર્ણય લેશે તો બેનર ઉતરી પણ જશે, જ્યારે ટિકિટ પાછી કહેશે તો બેનર ઉતરી જશે.
બિલકુલથી માનસી, ક્ષત્રિય સમાજ પણ અડીખમ જોવા મળી રહ્યો છે. બીજી બાજુ ભારતીય જનતા પાર્ટી પણ મક્કમ હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે હજી સુધી રાજ્ય સરકાર હોય તેમના દ્વારા પણ હજી કોઈ સ્ટેટમેન્ટ સામે નથી આવ્યું ને બીજી બાજુ ઠેર ઠેર દિવસે ને દિવસે ક્ષત્રિય સમાજની અંદર જે ગગન જ્વાળા છે તે ભભૂકી ઉઠી રહી છે. બીજી બાજુ આવતીકાલે સંમેલન યોજાવાનું છે, એટલે કે લાખોની સંખ્યામાં ક્ષત્રિય સમાજના જે યુવાનો.
બિલકુલ. અને વિરેન્દ્ર, અહિંસાના માર્ગે ચાલતું આંદોલન અહિંસાના માર્ગે જ રહે. આપની સાથે જે ક્ષત્રિય સમાજના આગેવાન હતા તેમણે જે વાતનો ઉલ્લેખ કર્યો હતો, એટલે કે GSTV એ પ્લેટફોર્મ નથી કે જ્યાં કોઈ પણ હિંસાને મહત્વ આપવામાં આવતું, અહિંસાના માર્ગે ચાલતું આંદોલન અહિંસાના માર્ગે જ રહે. બિલકુલ વિરેન્દ્ર, આપ અમારી સાથે જોડાયા અને વિગતો જણાવી, ત્યાંથી જે આક્રોશ હતો તે દર્શાવ્યો ક્ષત્રિય સંમેલનનો. આભાર, આપ જોડાયા, વિગતો.